રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રથમ વખત કચ્છની મુલાકાતે, રાષ્ટ્રપતિની સુરક્ષા માટે ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટ 3 દિવસ માટે મુલાકાતીઓ માટે બંધ રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 28 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રથમ વખત કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ, પ્રાચીન હડપ્પન નગર ધોળાવીરા અને ભુજના સ્મૃતિવનની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિની આ મુલાકાતને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વ્યાપક તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિની સુરક્ષા અને સુવિધા માટે ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટ 27 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી કુલ 3 દિવસ માટે મુલાકાતીઓ માટે બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન પ્રવાસીઓ અને મુલાકાતીઓને સાઇટ પર પ્રવેશની મંજૂરી નહીં હોય. આ નિર્ણય રાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેથી તેમની મુલાકાત દરમિયાન કોઈ વિઘ્ન ન આવે. રાષ્ટ્રપતિ મુર્મુ તેમના પ્રવાસ દરમિયાન સફેદ રણમાં સ્થિત ટેન્ટ સિટીમાં રાત્રિ રોકાણ કરશે. તેમના માટે સુવિધાસભર વીવીઆઈપી ટેન્ટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત તેઓ 1 માર્ચે યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાયેલા 5000 વર્ષ જૂના હડપ્પન નગર ધોળાવીરાની મુલાકાત લેશે, જ્યાં તેઓ સાઇટ્સ ઇતિહાસ અને મહત્વ વિશે માહિતી મેળવશે. ભુજના સ્મૃતિવનમાં રાષ્ટ્રપતિ 2001ના ગોઝારા ભૂકંપમાં દિવંગત થયેલાઓની યાદમાં બનાવવામાં આવેલા ભૂકંપ આધારિત મ્યુઝિયમનું નિરીક્ષણ કરશે. આ મ્યુઝિયમ કચ્છમાં ભૂકંપ અને ત્યારબાદની પરિસ્થિતિઓ વિશે માહિતી પ્રદાન કરે છે. રાષ્ટ્રપતિની આ મુલાકાતને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા તમામ સ્થળોએ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં સુરક્ષા વ્યવસ્થા, સ્થળ નિરીક્ષણ અને અન્ય જરૂરી વ્યવસ્થાઓનો સમાવેશ થાય છે.